દોસ્તો, કિરીટભાઈ પટેલ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન વર્ષ ઓગણીસ વીસની અંદર બન્યા. એટલે સમજી લઈએ કે બે હજાર વીસની સાલમાં પહેલી વખત તેઓ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બને છે. કોઈ પણ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવા માટેનું મતદાન થાય છે. આ મતદાન કોણ કરે છે? આ મતદાન અલગ અલગ ગામડાઓમાં રહેલી સહકારી મંડળીઓ કરે છે. એક ગામની અંદર એક સહકારી મંડળી પણ હોઈ શકે, બે પણ હોઈ શકે, ચાર પણ હોઈ શકે. દરેક સહકારી મંડળી એટલે એક મત. એટલે કે કોઈ જિલ્લામાં ત્રણસો સહકારી મંડળીઓ હોય તો એને ત્રણસો મત એમ ગણી શકાય. આ ત્રણસો મતમાંથી જેને વધારે મત મળે એ માણસ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર અને પાછળથી ચેરમેન બને છે. કિરીટભાઈ પટેલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવા માટે અંદાજે અ, મારી પાસે બધો જ ડેટા છે અને એમાંથી હું તમને પાક્કા પાક સાઠ કરતા વધુ બોગસ, નકલી, ખોટી કાગળ ઉપરની સહકારી મંડળીઓ બનાવી. કોઈ પણ સહકારી મંડળી બનાવવા માટે આમ તો કોઈ ફિક્સ કાયદો નથી કે કેટલા સભ્યો જોશે, પણ ધારા પ્રમાણે એકવીસ સભ્યોની એક કમિટી બને છે. એકવીસ સભ્યોનું આખું લિસ્ટ આપવામાં આવે ત્યારે એક સહકારી મંડળીનું રજીસ્ટ્રેશન કરાવી શકાય છે. કિરીટભાઈ પટેલે સાઠ જેટલી બોગસ મંડળીઓ આખા જુનાગઢ જિલ્લામાં ઊભી કરી. આ સાઠ મંડળી એટલે સાઠ મત, એટલે કે સાઠ નવા મત જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવાની ચૂંટણીની અંદર ઉમેરો થયા. આ સાઠે સાઠ મત એ એક તરફી કિરીટભાઈ પટેલને મળે એવી રીતે આખી બોગસ મંડળી બનાવવામાં આવી. હવે મંડળીઓ બનાવવાની અંદર એક નિયમ હોય છે કે કોઈ એક વ્યક્તિ, જેમ કે ગોપાલભાઈ ઇટાલિયા, ગોપાલભાઈ ઇટાલિયા નામનો વ્યક્તિ આખા ગુજરાતની કોઈ પણ એક જ ધિરાણ મંડળીનો સભ્ય બની શકે. ગુજરાતમાં હજારો મંડળીઓ હોય, પણ ગોપાલ ઇટાલિયા માત્ર એક જ મંડળીનો સભ્ય બની શકે, બીજી મંડળીમાં ક્યારેય સભ્ય બની શકે નહીં. પરંતુ કિરીટભાઈ પટેલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવાનું હતું, એટલે એણે શું કર્યું કે બોગસ મંડળી ઊભી કરી. એક જ વ્યક્તિ ત્રણ ત્રણ મંડળીમાં સભ્ય.